નમસ્કાર દર્શક મિત્રો, TV7 live ન્યૂઝમાં હું છું આપની સાથે રિપોર્ટર ગોપી પીઠિયા. આપણે સૌ જાણીએ છીએ કે આજે 26મી જાન્યુઆરી એટલે કે પ્રજાસત્તાક દિવસ છે, પરંતુ શું ખરેખર પ્રજાને સત્તા કહેવાય ને કે એનો નિર્ણય લેવાનો હક આપે છે અથવા તો મળે છે? આ પ્રશ્નો ઉપર આજે જ્યારે વાત કરવા જઈ રહ્યા છીએ ત્યારે આમ આદમી પાર્ટી દ્વારા અને એના આગેવાનો એટલે કે વિશાલભાઈ નથાણી અને વિવેકભાઈ લિંબાસિયા દ્વારા માલિયાસણ ટોલ નાકાને હટાવવાની સમિતિની રચના કરવામાં આવી છે, જેની આગેવાની હેઠળ સતીશભાઈ ગોંડલિયા, રાહુલભાઈ કાતડ, રવિભાઈ મેત્રા અને જયેશભાઈ કેરાડિયા તમામ લોકો કાર્યવાહીમાં જોડાયા છે અને કાયદેસર જે કાર્યવાહી થવી જોઈએ તેના માટે માંગ કરી રહ્યા છે, કારણ કે માલિયાસણ ટોલ નાકું હટાવવું અને તેના માટે તેણે સમિતિની રચના કરી છે કે આ કાયદેસર ગ્રાહકોને કે આ પસાર થતા તમામ લોકો માટે, મુસાફરી કરતા તમામ લોકોને લૂંટ કરવાનો એક કાયદેસરનો કાર્યક્રમ છે કે રચના છે. તો ચાલો આપણે તેની સાથે જ ચર્ચા કરીશું. આપના જે યુવા આગેવાન છે વિવેકભાઈ લીંબાસિયા, તો આપણે તેની સાથે ચર્ચા કરીએ કે શું છે તમામ હકીકત અને આજે પ્રજાસત્તાક દિવસના દિવસે પણ તેને આ કાર્યવાહી કરવી પડી છે, તો તેનું શું કારણ છે?
ખાસ તો આજે 26મી જાન્યુઆરી છે, પ્રજાસત્તાક દિવસ છે, ત્યારે રાજકોટની 20 કિલોમીટરની ત્રિજ્યાની અંદર અહીંયા માલિયાસણ મુકામે ટોલ નાકી બની રહ્યું છે. સામાન્ય જનતા જ્યારે કોઈ વેહિકલ એટલે કે ટુ વ્હીલર કે ફોર વ્હીલર ખરીદે ત્યારે રોડ ટેક્સ ભરે, પછી જ્યારે પેટ્રોલ ડીઝલ કે સીએનજી, પેટ્રોલ કે ડીઝલ કે સીએનજી ભરાવે ત્યારે ઇન્ફ્રાસ્ટ્રક્ચર સેસ ભરે, અને હવે જ્યારે રાજકોટની અંદરમાં તમારે આવન જાવન કરવું હોય તો આ પ્રકારે ટોલ ટેક્સ માલિયાસણ મુકામે નાખવો એ ખરેખર આંધળી લૂંટ અને ખંડણી જેવી કાર્યવાહી અહીંયા થઈ રહી છે. એટલે અમારો આજે પ્રતિકાત્મક વિરોધ છે કે માલિયાસણ ટોલ નાકું બનતા અટકાવીએ અને માલિયાસણ ટોલ નાકું હટાવો લડત સમિતિની રચના કરીએ. આજથી અમે ખરેખર આ લડતની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ અને ધીરે ધીરે પછી આમાં કાયદાકીય કાર્યવાહી જે કાંઈ કરવાની થાય, કેન્દ્ર સરકારમાં કાંઈ અરજીઓ કરવાની થાય તો એ પ્રકારની કાર્યવાહી કરીશું.
તમને લાગે છે કે આ કાર્યવાહી પ્રમાણે ટોલ નાકું જે બને છે કે જે કાર્યવાહી છે અટકી જશે?
અમે તો અમારી રીતે પ્રયત્નો કરીએ છીએ, લડત સમિતિની રચના આજથી કરવાના છીએ, પછી જે રીતે સ્ટેપ બાય સ્ટેપ આગળ વધીશું એ રીતે કેન્દ્ર સરકાર સાથે અમારી જે લડાઈ છે એના ઉપર પરિણામો આવશે.
હું તો વધારે તો નથી કહેવા માંગતો, પણ આ હપ્તામાં જે દારૂના ડ્રગ્સના હપ્તામાં નથી ધરાતા, તો હવે આ ટોલનાકામાં એને એને પૈસા કમાવાની હુજી કે હવે ટોલનાકાથી માણસોને લૂંટી લે, દારૂમાં ડ્રગ્સમાં ભેગું નથી થાય એમ, બરોબર છે. બીજે એવું કે લૂંટાય એવું રહ્યું નથી. દાણ ચોરીમાં એમાં બધી ચોરી તો થાય જ છે કે હવે હજી જનતાને વધારે હેરાન કરવી એટલે માલિયાસણ ટોલ નાકું ચાલુ કર્યું. આવી રીતે એને પ્રજાને લૂંટવી છે એને શું હોય?
હવે આપણે જે ખેડૂત નેતા છે તેવા વિશાલભાઈ નાથાણી સાથે ચર્ચા કરીશું અને જાણીશું તમામ હકીકત. શું છે વિશાલભાઈ, આ તમામ હકીકત શું છે?
તમામ હકીકતમાં તો એવું છે બેન, ખેડૂતોને ખાતરથી લૂંટે છે, દવાથી લૂંટે છે, બિયારણથી લૂંટે છે, કોઈ પણ અન્ય તો કોઈ બાકી રાખતી નથી આ આંધળી બેરી સરકાર.
દેખે છે છતાં પણ લૂંટવાના છે. કઈ રીતના લૂંટવા એ એની પાસે બધા ષડયંત્ર છે જ બેન. એમ કરીને આ ટોલનાકા ચાલુ કરીને લૂંટવાના છે. રાજકોટ તદ્દન તમે જુઓ તો નજીકમાં ટોલનાકા કોઈ દિવસ ચાલે નહીં. આટલા નજીકમાં ટોલનાકું નાખીને લૂંટ જ કરવાની છે. આ સરકાર લૂંટ સિવાય કંઈ ચલાવતી જ નથી. લૂંટનો અમે લોકો વિરોધ કરી તો તાનાશાહી ગુજરાત.
હાલો, એ આ પેટ્રોલમાં ટેક્સ, ડીઝલમાં ટેક્સ, શાકભાજીમાં ટેક્સ ને ટેક્સ, રોલ ટેક્સમાં ટેક્સ, એટલે ખેડૂત તો બધા કંટાળી ગયા છે આમાંથી તો. બરોબર.
સમસ્યા તો રોજ છે, પરંતુ તેનું નિવારણ ક્યારે થાય ને એ પ્રશ્ન કાયમી રહે છે. અને આપનો એક એવો પ્રયાસ છે કે જો અમારા દ્વારા કોઈ પણ આવી રીતની કાર્યવાહી કરવામાં આવે ને જો કદાચ સરકારની આંખ ઉઘડે અને કદાચ આ કાર્યથી થોડોક પણ પ્રજાને સંતોષ મળે એવું કાંઈ પણ કાર્ય કરશે તો એ અમારા માટે એક સફળતા થશે. અને અમારી સફળતાની શરૂઆત અમે આ કારણોથી કરશું, એના માટે મારે કોઈ પણ કાર્ય કરવું પડે.